દેશના વડાપ્રધાન NarendraModi ની સૂચના બાદ વીર નર્મદ યુનિવર્સિટીમાં નવા વિભાગની રચના કરીને કોર્સ શરૂ કરવામાં આવશે, જેમાં અલગ અલગ દેશોની વિદેશી ભાષાનું જ્ઞાન મેળવવા માટે 50 છાત્રોની અરજી પણ આવી ગઈ છે, જેમાં જર્મની ભાષા માટેની 29 અરજીઓ સહિત French, Japanese, Chinese, Spanish, Swedish, Finnish અને કોરિયન સહિતના 10 સર્ટિફિકેટ શરૂ કરવામાં આવશે, જેમાં વિદેશી ભાષાઓનું જ્ઞાન અને અભ્યાસમાં કરાવવામાં આવશે.
આપણી વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીમાં હાલની અંદર ડાયમંડ બુર્સની મુલાકાતે ભારત રાષ્ટ્રના યશસ્વી અને પરમ આદરણીય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીને વિદેશી ભાષા શીખવવા માટે જે ટકોર કરી હતી તેને સહજ સ્વીકારી લીધી છે અને અમે કુલ 10 જેટલી જે વિદેશી ભાષાઓ જે છે એના અમે સર્ટિફિકેટ કોર્સ તૈયાર કર્યા છે, જેવા કે French, German, Russian, Korean, Chinese જેવી વિવિધ ભાષાઓના, અને એને માટેનું રજિસ્ટ્રેશન અમારી વેબસાઇટ જે છે www.minijo.ac.in પર વિનામૂલ્યે જે વિદ્યાર્થીઓ આ દસે દસ ભાષા શીખવા માંગતા હોય તેનું શરૂ કરી દીધું છે. આ ઉપરાંત આ ભાષાની અંદર ઓનલાઈન, ઓફલાઈન જે લોકો અભ્યાસ કરાવવા માંગતા હોય તે લોકોનો પણ અમારી વેબસાઇટ પર રજિસ્ટ્રેશન ચાલુ છે અને ખૂબ ટૂંક સમયમાં આ કોર્સ અમે આ જે 60 કલાકનો જે કોર્સ છે અને વત્તા પ્રેક્ટિકલ અમારી પોતાના અંગ્રેજી વિભાગ ખાતે અમે શરૂ કરી રહ્યા છીએ.